જંબુસર આમોદ માર્ગ પર ઈકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 3 લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચના જંબુસર તાલુકાના વેડચ, પાંચકડા અને ટંકારી ગામના સગા સંબંધીઓ ઈકો કાર નંબર GJ 16 AU 6225 લઈને ભરૂચ શુક્લતીર્થ ખાતે ચાલી રહેલો જાત્રાએ જતા સમયે મગદાણ નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળ ધડાકાભેર કાર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકોમાં બેઠેલા લોકોની ચિચિયારીઓથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર 10 લોકોમાંથી 6 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 4 લોકોને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે જંબુસર રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને વધુ સારવારની જરૂર હોય વડોદરા ખાતે રિફર કરાયા છે, જ્યાં સારવાર દરમિયાન વધુ એક મહિલાનું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી, જ્યારે ડીવાયએસપી પીએલ ચૌધરી, જંબુસરના ધારાસભ્ય જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ હોસ્પિટલ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં મૃતકો અને ઈજાગ્રસ્તોને કારનું પતરું ચીરી બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતકોમાં 3 પુરુષ, 3 મહિલા અને 2 બાળકોનો સમાવેશ થાય છે. અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકોના નામ: સપનાબેન જયદેવ ગોહિલ, જયદેવ ગોવિંદભાઈ ગોહિલ, કીર્તિકાબેન અર્જુનસિંહ ગોહિલ, હંસાબેન અરવિંદ જાદવ, સંધ્યાબેન અરવિંદ જાદવ, વિવેકકુમાર ગણપત પરમાર, મિત્તલબેન ગણપતભાઈ. ઈજાગ્રસ્તોના નામ: નિધિબેન ગણપત, ગણપતભાઈ રમેશભાઈ, અરવિંદભાઈ રૈજીભાઈ.